તો Junagadh ના ઘેડ પંથકની સમસ્યા અંગે કલેક્ટર કચેરીએ ખેડૂતો એકત્રિત થયા હતા. કિસાન કોંગ્રેસના નેજા હેઠળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઘેડ વિકાસ નિગમની રચના કરવાની માંગ કરાઈ. જોકે આવેદનપત્ર લેવામાં ન આવતા ખેડૂતોએ અન્ન જળનો ત્યાગ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતો દ્વારા પૂર અસરગ્રસ્તોને વળતર અને સહાય ચૂકવવાની પણ માંગ કરાઈ. જો માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે.
અડતાલીસ ગામોની અંદર જે આ વરસાદથી તારાજી આખી સર્જાણી અને ઘેડ આખો આજ એવી પરિસ્થિતિમાં મુકાણું, નથી ઘરનું કે નથી ઘાટનું. આજે સરકાર કોઈ વસ્તુ સાંભળતી નથી. અમારા તમામ ખેડૂતો સવારના આઠ વાગ્યાના પોતાના ગામથી નીકળ્યા. આ પોઝિશનની અંદર ઘેડનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો. આજે આ નિષ્ફળ પાકની અંદર ચાર ચાર કલાક આ ખેડૂતોને અહીંયા રાહ જોવી પડે. ચાલુ વરસાદ, પાણી નહીં, ખોરાક નહીં, અને આજે કોઈ સાંભળવા વાળું નથી. એક મોટી દુઃખની વાત છે.
અમારા અવરોધો થયા છે નદી ઉપર, એના કારણે નદીમાં પારા તૂટી જાય છે, પારાવાર નુકસાન થાય છે. રહી વાત બીજી, કેમિકલ યુક્ત જે પાણી આવે છે જેતપુરનું, એ અમારા ખેતરમાં એક વખત નીકળી જાય એટલે અમારો માલ ફેલ થાય. મોસ્ટલી માંડવીનું મગફળીનું વાવેતર થાય અને આ મગફળીના વાવેતર સદંતર નિષ્ફળ જાય છે. ધોવાણ જમીન એટલી થાય કે જ્યાં જ્યાં પારા તૂટે, આજની તારીખે અમારા ગામમાં ચાર જગ્યાએ પારા તૂટેલા છે.
એ આખો ઘેડનો જે પાણ પ્રશ્ન છે એના માટે આજે અમે કલેક્ટર સમક્ષ આવી મુખ્યમંત્રીશ્રીના નામજોગ એક આવેદનપત્ર આપ્યું અને આવેદનમાં અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પોળી કરવી પડે તો ઊંડી પોળીઓ કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે.